Surat મહાનગરપાલિકાની દબાણ વિભાગની ટીમ સાથે વારંવાર ઘર્ષણના દ્રશ્યો જોવા મળે છે, ત્યારે ભાઠેના વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલી ટીમ સાથે લાડીવાળા દ્વારા ઘર્ષણ કરી માર મરાયો હોવાની ફરિયાદ સલાબતપુરા પોલીસ મથકે થઈ છે. જોકે ડિંડોલીમાં બે બે વાર ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હોવા છતાં પણ ફરિયાદ ન કરી હોય, જેને લઈને દબાણ વિભાગની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગનો કર્મચારી અને લાડી ગલ્લાવાળાઓ વચ્ચે વારંવાર ઘર્ષણની ઘટના બને છે અને તેમાં પણ લિંબાયત ઝોનમાં દબાણ વિભાગના કર્મચારીઓ સાથે તો વારંવાર ઘર્ષણ થાય છે. ત્યારે ફરી આવી જ એક ઘર્ષણની ઘટના ભાઠેનામાં બની હતી, જેમાં ભાઠેના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરી રહેલા લિંબાયત ઝોનના જુનિયર ઇજનેર વિજય પટેલ સહિતની ટીમ સાથે સ્થાનિક લારી ચલાવનાર દ્વારા મારી મારી લાડી કેમ લઈ જાઓ છો તેમ કહી ઝઘડો કરી મનપાના ચોથા વર્ગના બેલદાર કર્મચારી આકાશ મેસુરિયાને ઢીકમુક્કીનો માર મારી ગાળો આપી હતી. જોકે તે જ સમયે એક સો નંબર પર અધિકારી દ્વારા ફોન કરાતા સલાબતપુરા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને હુમલાખોરો ભાગી ગયા હતા. હાલ તો આ મામલે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. તો વધુમાં અગાઉ ડિંડોલી સહિતના વિસ્તારમાં વારંવાર દબાણ ખાતાના કર્મચારીઓ સાથે લારી ગલ્લાવાળાઓ દ્વારા ઘર્ષણ કરાઈ રહ્યું છે. જોકે આજ દિન સુધી કોઈ ફરિયાદ કરાઈ નથી અને બે દિવસ અગાઉ તો મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા પણ દબાણ ખાતાની ગાડીમાંથી લારીઓ ઉતારી લઈ અધિકારી સાથે તૂતુ મેમે કરી હતી, છતાં લિંબાયત ઝોનના જ અધિકારીઓ દ્વારા કોઈ ફરિયાદ કરાઈ ન હોય, જેને લઈને લિંબાયત ઝોનની બેવડી કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. Azhar Qureshi, G twenty news.